અમરોલી પોલીસ સ્ટેશનના મોઢાના ગુનામાં છેલ્લા સાત વર્ષથી ઓરિસ્સાના નાસ્તા ફરતા આરોપીને તમિલનાડુ રાજ્યના કોયમુર ખાતેથી ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ સુરત શહેર પોલીસ કમિશનર શ્રી તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી હોય સુરત શહેર વિસ્તારમાં કોઈ અનિશ્ચિય બનાવો ન બને અને શાંતિમય વાતાવરણ બની રહે તેની તકેદારીના ભાગરૂપે ગંભીર પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલ નાસ્તા ફરતા તથા ફરાર આરોપીઓ કે જે લાંબા સમયથી પોતાની ધરપકડ ટાળવા સારું નાસ્તા ફરતા હોય તેવા ઈસમોને શોધી કાઢવા માટે ખાસ સૂચના આપે જેના અનુસંધાને નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ ના હોય નાસ્તા ફરતા આરોપીઓ તથા પેરોલ જામીન પોલીસ ફરાર આરોપીઓને પકડવા સારું ખાસ ઝુંબેશ રાખેલ જે અનુસંધાને ગુજરાત રાજ્યના તથા આજુબાજુના રાજ્યના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાંથી ગંભીર પ્રકારના ગુનાઓમાં નાસ્તા ફરતા આરોપીઓની માહિતી એકત્રિત કરી એક્શન પ્લાન તૈયાર કરી તેમના સીધા માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ક્રાઇમ બ્રાન્ચનાઓની આગેવાનીમાં ડીસીબી પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમના પોલીસ અધિકારી કર્મચારીઓ ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ મારફતે વર્કઆઉટ કરી રહેલ હતા સદર વર્કઆઉટ દરમિયાન ખૂન ખૂની કોશિશ તથા ધાડ લૂંટ સ્ક્વોડના પોલીસ સબ શ્રી અને તેમની ટીમના પોલીસ માણસો સાથે સુરક્ષા વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહેલ હતા તે દરમિયાન ચોક્કસ વાતની હકીકત મળેલ કે સીતારામ ત્રિનાથ પ્રધાન હાલમાં તમિલનાડુ રાજ્યના કોઈન્સુર શહેરના વડાવલી આસપાસ વિસ્તારમાં રહે છે તે આરોપીની ધરપકડ કરવા સારું નામદાર કોર્ટે સીઆરપીસી કલમ સિત્તેર મુજબનું વોરંટ પણ ઇસ્યુ કરેલ છે અમરોલી પોલીસ સ્ટેશનમાં સાત વર્ષ પહેલાં ખૂના ગુનાનો આરોપી સીતારામ ત્રિનાથ પ્રધાન ઉંમરવર્ષ બેતાળીસ ધંધો મજૂરી કામ રહે ગામ બાલેશાહી પોસ્ટ બાલેશાહી થાના તારાસિંઘી જિલ્લો ગંજામ વાળો હત્યાના ગુના બાદ નાસી ગયેલ સાત વર્ષ અગાઉ અમરોલી પોલીસ સ્ટેશનમાં ચિત્રસે નારાયણનું સંજા મશીનના ફટકાથી મોત નિપજાવી નાસી ગયેલ ત્યારબાદ તે સતત નાસ્તો ફરતો હતો અને પકડાઈ ન જાય તે માટે તે ગુજરાત તેમજ ઓરિસ્સા છોડી તમિલનાડુ રાજ્યના કોઈમ્બલુર જતો રહેલ અને ત્યાં કડિયા કામ તેમજ છૂટ છૂટક મજૂરી કામ કરવા લાગેલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ છ દિવસ ત્યાં રૂકાય ટેકનિકલ તેમજ હ્યુમન ઇટેજન્સના આધારે માહિતી મેળવી આરોપીને ઝડપી પાડે અને તેની પૂછપરછ કરતા ઉપરોક્ત મુજબના ગુનાની ગુલાત કરતાં તેને હસ્તગત કરી સુરત લઈ આવેલ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી અમરોલી પોલીસ સ્ટેશનને તપાસ કરનાર અમલદારસીને સોંપવા તજવીજ હાથ ધરેલ છે જોડાયેલો રહો નવા સમાચાર જોવા આજ કી પુકાર ન્યૂઝ ચેનલ સાથે ડાયરેક્ટર ચિરાગ દરજી સાથે